ભાગો ડુંગરબા, ભાગજો. એ ભાઈ, વામ તો જઈ પેલો ડુંગરબા, પેલો આમ ગયો.
પાણી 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 પાણી.
લે હેડન પાણી પાણી કરજો. ડુંગરબા, દોડો. અરે અહીંયા દોડો યાર.
પાણી પીવું.
પાણી? અરે નહીં પીવું, હેડો આગળ જઈ. અરે આગળ જઈ લે.
પાણી, હું પાણી પીને આવ્યો.
અરે પેલું આવે તો અમને દેવા રે, દેખાતું નહીં રે તો.
માર નાખો, મારે પાણી પીવું.
અરે પણ જો, હા ડુંગરબા, પાણી હે. અરે યાર પીવું નહીં રે યાર, પેલું અમને આવે ને તો માર નાખે, આ તો કહું. લે બુઢા, આ તો કચરા વાળું હોય ડુંગરબા.
ગમે એવું ચાલે, પણ પાણી પીવું મારે.
લે જો યાર, હું તો નાહું યાર, પેલું આવે ને તો યાર હમણાં દેખાતું નહીં, ખોટું યાર માર નાખે યાર. ડુંગરબા, અરે યાર યાર, જો તમે પીવો, હું તો નાહું યાર. એ પાણી બોણી પછી પીજો, નકર પેલું આવે ને તો માર નાખે બુઢા. મને તો નાહવા દે વાડી વાડી.
લે જીવલો તો જો, લે જીવલો.
પેલો જીવલો ડુંગળીઓ નાહી ગયો. આમ પેલો જાદુ ચશ્માવાળા કે હવા પડે, પણ હું પડ્યો એકલો. હવે મારે કરવાનું હું? હવે બે જણ નાહી ગયો આમ અને હું પડ્યો એકલો આમ. આમાં મને થોડું ધરા દે.
બાપા, હું હતું શિખર, આ મારી ડોશી નહીં, કોક બીજું જ છે. પેલા ડુંગળીઓ તો જ્યો પાણી પીવા, પી જા. વાહ, પેલો અભલો શિખર આમ નાઈ છે. જેટલું ડોરે બાપા કરે હે.
હા, રસ્તો ભૂલી ગયો હો. હું કઈ સાઈડ જવાનું? રસ્તો ભૂલી ગયો. જવાનું છોકરા રસ્તો જો.
ઉપર રે. જોઈ આ.
આ ધોણે રસ્તો ભૂલી જતો.
હુરો.
હો.
તે આમ તો જાય.
અમે ના હો ઘર કર.
ડફોર એ બાદ ને આ ડુંગર બા મળ્યા ને.
એ નહીં મળ્યા બને ચૂક.
મારો હંગાત હતો. આ ભાઈ પાણી પીવા ગયો ને તે મુરો મેલી નાહી આવ્યો. પાણી પાણી પીવા રહેવાતું હે.
હું તો રસ્તો ભૂલી ગયો તો પાહો.
ઘર સાઈડ નહીં જવાનું, આમ હેડ. એ તો બુઢા પેલો અમને ડુંગળીઓ એ બાજુ હોય, એને પકડ્યો લાગે બોલ. પેલું ગાપ થઈને આવ્યું, ગમે તે હોય. મારી કાળી ડોસી છો એ નહીં કોમ નાખવાનું. ભાઈ, હવે શાંતિ એકમ બે, કોઈ ખબર ના પડે ને. શું આ બહુ ડોરે ભાઈ, હાથનો મૂકો દાન નહીં ડોરે. તું આઈ બે, મને ઊંઘવા દે આખો ને. આય આય, બહુ ડોર્યો જોજે રે. ભાઈ.
હા.
પેલા ડુંગરભા કહેતા રહો કે 50-50 હજાર રૂપિયા આલ લ્યો તો આપણે પેલું એ હવન બવન કરાવી બધું પતી જાય, તો આટલી દોડવાની જફાતો ના થાય.
પણ આપી દીધા હોય તો.
ચોહે લાવવાના પણ પૈસા? આ પેલા કાળુભાઈ ના પાતા.
બહુ ધરણ
શિખર ડુંગર ભા તો જ્યાં જ છો મારા જોડે, એ તો પાણી પીવા છૂટ્યા ને. એ પાણી પીવા પેલા કુંડી લે, ચોખ્ખું હતું નહીં તો આય ખોપતા ને કે હું તો પી લેવાનો. પીવા જ્યાં એ જ્યાં.
પણ હું એ ધોણી આમ નાહી ગયો આડો.
તું આમ આવરો હું લેજો હું કશું નહીં.
ના.
હવે ને ભગવાન કરે સારું. હા.
હા. દોડે હવે નહીં રે બાપા.
હે.
બાપા ટોટ્યા જતા રહ્યા.
ચો જતા ડુંગર પર તમે?
એ.
શું થયું?
અમે તમે તમે તારા સાપે, હું મારા સાપે જઉં.
હા.
હું તો મારા સાપે જઉં. બસ.
અરે શું આડ્યો?
ઓ તારા સાપા ને તારા સાપરા કરવાની બે ન કઈ તને વાડે આવવાનો નહીં મેલો.
ના ના, મને બહુ બીક લાગે.
અરે બે આવો ખરી ભાઈ જવા હાલે.
ના ના, મને તો ના ના.
ઓને એકલો આવે તો દેવા રે. આ તમે પાણી પીવા જતા પીધું?
તું તો બુડા તારો સંગ ના કરાય.
લે પણ પાણી ચો પીવા આવવાનું હતું બુડા? એક તો પેલું આવી ગયું હોય તો
કોક માણસ પાણી તો પીવું પડે ને. જલ હે તો કલ હે, પાણી નહીં પીએ ચમડા.
કશું જલ હમણાં પેલું આવી ગયું હોય તો હવા એક મિનિટ ના ભારત પહાડની કેટલું બધું જોયું.
બાબા ટોગા લે, ટોગા દબાય ને ઘરે ખેન ને.
હા,
ટોગા દબાય ને ઘરે.
અરે મને કેવું થાય, કોટા ચેલા બૂટ ઉડા વાગ્યા માં તો નરા બૂટ ઉડા પી ગયા. અલ્યા તમાર તો નરા ભંઠ્યા ભંઠ્યા ચોટ્યા હ. કેમ દોડ્યા તા?
તારો સંગ ના કરાય હવે.
જો મારે નરા પેલું ગુજરું ક્યાં ગુજરું ચોટી ગયું. હું કહું દાદા, મારી વાસો હવે ખુલી હોય.
હા
તમે કહેતા ના પેલું 50,000 હાલવાનું, એ વખત હાલ લીધા હોય તો સારું હતું યાર. તો અત્યારે આટલું બધું દોરવું જ ના પડે.
હવે હું જો કોઈને હવન કરવાનો નહીં, હું મારા જાતાનો હવન, મારા ઘરના એકલાનો 50,000 નો હવન કરવાનો, બીજો કોઈનો બોલાવવાનો નહીં. હવે મારા ઘરે તો ના આવે ને યાર, તમારા ઘરે ભલે આવતું.
ના મને કહેજો ને યાર, આટલું બધું દોરવું એના કરતા યાર આપડે બે કરી ભેગા ભેગા મળીને હવન કરીએ આપડે. ભલે કાળીઓને ના આવે તો આ ભાઈ બભાઈ એ ના આવી ગયું. એ હવન નું શું કહેતો ચાલ કરો.
કરીએ હેડો હવે બે દાડા કરીએ, બે દાડા.
ઘર તો ઘર સાઈડ તો હાલ લમરો નહીં વારો યાર. મારે તો લાકડી વહન થઈ હતી યાર. આવું તો બુડા પ્યાલે
પોણી બોણી તો પાવ બે કુંટા.
સારું પી લે ડોગે માં. હવે જો કશું
એટલે એવું તો પીવા.
હા, આમાં જવા દે જોવા. ખેતરમાં તો આવી ગયો પણ ચોય મળ્યા નહીં. આ 101% પેલા ઓયડી એ પેલો બહેરે અખરો એના નેચર જ ઊંઘે આ હે, બીજા ચોય નહીં હોય અરે. અને તઈને તઈને ભેગા જાય અરે, એકલા તો નહીં જોવાય. મને જોવા જવા દે. હું આમાં બહુ બીવરા બીવરા કરે ને તો શક મારા ઉપર જાહે. મને એવી એક્ટિંગ કરવા દે કે મને તોરાઈને માર્યો હ તો જ આરે, નકર શક મારા ઉપર જ અમને જાય કે બટન મારો તો કે પછી દારૂ જેમ તમ નહીં મારતા. જોવા જા દે.
થાકી ગયા હો બહુ દોડ.
તમે બુડા ખેતરમાં રહ્યો પણ પોણી રાખો.
અરે કુઠી રે પછી. હા લે ગભરાઈ ન કે મેલે
હંગાત
એટલે હારો ચમ હું આપી રહ્યો હો?
કુઠ્યું. હા
ઉધી લે, પણ બોલતો ખરો.
યા, હું મોરવા નતો તૈયાર ને, પણ મને લાકડી લાકડી હે ને એની ભરા લઈને એવો આન પડ્યું કોક, મને તો ખબર જ નહીં. અને ચાર પાંચ એવી લાકડીઓ બૈરા મારી.
ઓહો, કોણ જોડે આવી ગયું લાગે પેલું?
તો અહીંયા તો લઈને નહીં આવે ને આવ્યો.
આઈ તો નહીં આવ્યું ને યાર.
ના, હું તો તમા ઘરે જ.
લે ધોકો બોકો લાવો, લે અહીંયા ચોક આવ્યું હોય તો ભૂડો ધોકો લાવો જલ્દી.
બે અમે મોન મોન આઈ ભાગી જ નાખ્યા.
પણ હું કઉ ડુંગર ભા,
ના, પેલા ધોકો લાવો, અહીંયા આવી ગયો.
અરે
લે હે બૈરા કુકડા ભાગો તમે.
પણ મારી વાત તો વાપરો.
હા,
તારી વાત નહીં વાપરવાનો ટાઈમ અત્યારે અહીંયા આવી ગયું હોય.
અહીં આવી ગયું હે યાર ડુંગરભા.
હું તો હાફી જોઈએ.
યાર તું યાર લઈને આવ્યો લાગે ડુંગરભા. આવ્યું હે
લે લાકડી તો તમારી લાકડીઓ જ નહીં.
ડુંગરભા?
લે પોણી ના પડતો એની જઈને.
નહીં જોઈ આવ્યું, અટાઉન્ટી આવ્યું નહીં લાગતું.
અલે અહીંયા લે, નહીં આવ્યું.
હા,
એ બે આવો, નહીં આવ્યું મારા પાસે.
સાચું બોલજે.
સાચું કહું યાર.
અરે નહીં આવ્યું કે હા ને અમે.
અરે તમારા અંગા ધફો હતો.
પણ મારી વાત હોભળો, એને ચોય ખબર કે નહીં આવ્યું હંકા દેખાતું તો હો નહીં રહ્યું.
હા એ હા, તને જોઈ ખબર
એટલે મને ખબર નહીં, પણ હું ને તો તો આવતો હતો ને તે ભાઈ તો હું હોટલે ચા પાણી કરીને આવ્યો, નકર મારો તો ઈ નહીં મારે યાર.
તો નહીં આવ્યું. આપણને ચોય મારે નહીં મારે વચમાં લાગે હારું નાહી ગયું લાગે. શું કેવું તમારું?
તે લેડો ગોમમાં જવો જ પાહા.
ના ભાઈ, શું લેવા ગામમાં તો બુડા હારું ચોક ને
ગોમમાં કોઈને બીવડાય બીજા?
એ ખબર નહીં યાર. મને તો લાકડી લઈને વાહન પડ્યું ને તો હું તો તમારા ઘરે ગયો તો, પણ તમે કોઈ દેખાયા જ નહીં.
ગોમમાં રે, હા ગોમની નહીં ખબર, બોલો શું કરવાનું?
તન તો ખાલી બે ટાઈમ અમને તો ચક્કર આવી ગયા તા નતા
પણ હું કહું
હા ફરે આપણે એને
પડે ભૂઈ.
એ જીવાબા,
આ અરે ગોમમાં આપણો આપણા કુટુંબમાં કરો કરો બીવડાય,
એ તો આમાં મને ખબર.
પણ તને ખબર તો હોય ને, તું નહીં લે તને બીવડાય એટલે એને ખબર તો હોય ને કને કને બીવડાય,
હા, તને નહીં બીવરાય મને ખબર.
કને કને બીવડાય.
એક તો મારા હંગાત આવ્યો ને ત્યાંનો કાળિયાન માર્યો હતો.
હા હા
હું કાળિયાન ક્યાં ગયો ખબર જ્યાં સ્ટાર્ટિંગમાં ત્યાંનો કાળિયાન માર્યો ઝાપોટે ને ઝાપોટે.
હા હમ હા હા
પછી તમોન માર્યો, પછી આપણે ત્રણ જણા ભાઈ ત્રણ ભેગા થયા ત્યાંનો માર્યો.
હા હા
કોને ચાન માર્યો આપણને તો ખબર જ નહીં. આપણા
એ વાતની ડાઉટ પડે હે મને.
હંગાત તો એક વાર માર્યો નહીં.
આપણા હંગા તો જમ ના મારે.
મારા ભત્રીજાને હજુ નહીં માર્યો.
નક્કી ચોક્કસ.
તો તો એમનો ભત્રીજો જાય નક્કી.
એ આજના માં ભત્રીજા નો માલે એનો.
ઉભા રહે, હું આવ્યો.
તમને તો ખબર હજુ આના પહાડ મારનારું કોણ હે. આ પસંદ તમે બહુ હેરાન કર્યો, જો હોય એ વાતો કરી કે આખો દાડો પી પી પડી રહ્યા, ઘરમાં કશું ખાવાનું નહીં. પણ હજુ તમે આ આખો તમે તો તોરા તોરા મારે, આ તો બધા નાટક જ મારો ખાલી, જુઓ તમે.
હું બોલ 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 કરી હે. જે આવે છે કે ડુંગર પાટો લચો જે રે.
અરે એ શું ગાયબ થઈ જાય ઘડીક વારમાં.
આવ્યો લે, આવ્યો, ઉભા રહ્યો.
આવો નહીં નહીં આવો પેલું હાથ પગ જોવા જોવા જે હાથ વાગે ને.
એ પેલું આવ્યું તો ધોકો ઓધવા જતો, પણ ધોકો તો તમારી આખા ધોકો જ નહીં, તમારો જિંદગી ચોકન જઈ શિખર.
એ ટોકા બોકા નહીં,
આટલા ખેતરમાં રહેવાના એક ધોકું એ કાપી રાખતા બોલો.
રોરું મારવાનું આવે તો
તે ભાઈ ચોર્યું
રોડમાં અભય તો કે હું મારા સાપર જ જઉં.
મારા સાપર જવું એવું કહી ગયો.
એના સાપડા જ્યું એ સારું કરી જતો રહ્યો પણ.
તાર
સારું કરી જતો રહ્યો એટલે.
અલે એટલે એવું નહીં, એ ચમ જતો રહ્યો એમ કહું.
હું તમે શું કહું ખબર?
હા.
આ અભય નાહી ગયો. તમે નહીં સમજો યાર.
સમજાવો તો સમજુ, એમની તમે તો સમજો.
પણ યાર અભય તો નહીં મારતો ને આપણે.
એ વાતે સાચી તમારી, એ વાતે સાચી તમારી.
હા ના, પણ એ ચો યાર મારે તમારે ઘેર જાન લાકડી ગોળ ફેરવતા હતા ખબર? તાન તો અભય એને બૈરામ ને બૈરામ મારતું હતું. તાન તો અભય હતો આપણા જોડે. તમે જાન ચક્કર ખાઈને ભૂઈ પડ્યા ખબર?
એ ભાઈ
આ બધું ચક્કર ગમતું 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 પછી ઉપર આવીને ઊભું રહે.
મને એક ના
ચોહી લાય ની યાર ડુંગર ભાઈ, આ કાર્યો કારું ભાઈ રે એમ ને.
કારું બાન તો દોઢ હલાઈ નાખ્યા. ચાપો તો મારી માર કે ચાપો મીટિંગ કરી જાન કહેતા ના ખબર? આ તો મોડો આવ્યો તો
એ તો 50,000 હાલવા તૈયારી થઈ જતા.
તાર
અરે ના, અરે બહુ બમણા થતા, હાલતા નતા 50.
50,000 આલીને હવન કરવાનો.
અરે અમને હે ને અને કારી ડોસી હે ને ઘરે એક 10ની નોટ નહીં આલતી ને એટલે.
એટલે એને કાળી ડોસી ચો હ
એ તો ડોશી તો
અરે
પણ
મરી જાય તને શું ખબર?
પેલો ભત્રીજો અરે હું ખાલી અરે એમ કે કે માં ભત્રીજો એ હે ને આખો દારો એ રહ્યું હે ને પેલા એમના વાદે છોકરાના વાદે ચડીને અને હે ને આખો દારો પડી રહ્યા કરી અને કે કોમ ધંધો કરતો ને પૈસા તો લાવવાના લે.
એ તો ફરવા માટે તાર છોકરો નહીં લે ભત્રીજો તે કોઈ તો ભત્રીજાને મોજ કરવાની છે ને.
મફતિયું કાકાનું ખાય.
તો તારો એ નતું આવવાનું બુડા, તારે બીજા ચોક જવાનું હતું. એ અમારા અંગાત આવ્યો નહીં રે ડુંગરભા, ખોટો આરો ના આવે અમને આવી જશે તો પેલું.
એટલે હવે તા હું એ ઘરે જઉં તાન પછી આ કે નહીં ને આવ્યું.
તમારે જો જવું હોય જો બાપા, હું તો આ ઊંઘું જો કરાવ,
એટલે પછી આપણે બે તો ઘરે જ જઈએ.
આવ ના બો.
હું તો અહીંયા જ ઊંઘું. તમારે જોવા જવું હોય ને જો, મારા ઘેર હાલ આવું નહીં. મારા ભત્રીજાને તો કહેજો કે ખાવાનું આલ્યા હતા કાકાનું ખેતર મજા
ખાવું એ શું કરવા, ખાધા વગર જીવાય જ છે ને 10 દાડા.
મરી જવાનું હોય તો કોઈ.
જીવી જવાનું કર, મારે શું કા જવું.
હા.
તમે રહ્યો તા જીએ, અમે તો પછી બેતું.
બહુ પણ આ હોફા દીધો હોય યાર ડુંગર ભાવ કરું કે.
તમારી શું વાત કરું, મારે તો બહુ હેરાન કર્યો પૂરો.
અલે આ તારી, અલે મેં તો કશું વિચાર્યું જ નહીં. ના કરો નારાયણ, મારી કારી ડોસી સોગન, ચોક અમને ખેતરમાં એકલો રહું અને ચોક આવીને ભોડામાં પથરો બથરો મારો અને ખેતરમાં કું રની ધની થાય, ઘેર હોય તો કોઈક દવાખાને લઈ જાય, એકલું ખેતરમાં નહીં રહેવું. ડુંગરભાઈ એમને કે ઉભા રહો ભાઈ, તમારા અંગાત મારે ઘેર આવું.
એનો ખોટો પડી રહ્યો, હવે ખેતરમાં આવી જાય અને મારી બારી નાખે તો કોણ?
મારું રાજા જોગણી ઓફિસર.